અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભર શિયાળે પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મગફળી સહિતના પાકોમાં નુકસાન થયું. ગુજરાત રાજ્યના મોટાભાગના તાલુકાઓમાં અને જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આજે આપણે વાત કરીએ છીએ જે તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદના કારણે મગફળી, તલ, કપાસ સહિતના કેટલાક પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આજે કોટિયા ગામના અને ખેડૂત આગેવાન વહતુભાઈ કામળિયા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ ખેતરમાં પડેલ મગફળીના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું અને મગફળી ઉગી જવાના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિકના ધોરણે સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને વહેલી તકે યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
નામ કામળિયા દાનુભાઈ મધુભાઈ, ગામ કોટિયા. અમારી સિંગ છે 20-25 વીઘાની. જો બધી ઉગી ગઈ છે, બધી જો પાથરા ઉગી ગયા. તો હવે આનું શું કરવું? હજી તો આજે રાતે એટલો પડ્યો, 4-5 દિવસથી સતત વરસાદ પડે છે અને હજી પણ આગાહી ચાલુ છે. તો હવે મારે કરવાનું હું એમ 20-25 વીઘા આમ લાગડ તમે જોવો ગમે ને બધે કોઈ બી જગ્યાએ જો બધે ઉગવા મળ્યું, બધી ઊભી પાથરા ઉગવા મળ્યા. તો હવે એનું કાંઈ નહોતું, કાંઈ સરકાર આનો ઉકેલ તાત્કાલિક લાવે એમ.